ધારી શહેરમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા સહિત આમ આદમી પાર્ટીના રાજકીય નેતાઓનું આગમન. ધારીના પ્રેમપરા ખાતેથી રેલી સ્વરૂપે સ્વાગત કરવામાં આવેલ. ગોપાલ ઇટાલિયા સહિત મનોજ સોરઠિયા, બ્રિજરાજસિંહ સોલંકી, કાંતિભાઈ સતાસિયા, નિકુંજભાઈ સાવલિયા પણ પધારેલા હતા. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો પણ રેલીમાં જોડાયા હતા અને મોટરસાયકલ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થયેલી હતી. આ વેળાએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ ખાતે રેલીનું રોકાણ કરી ફુલહાર કરી જય ભીમ, જય સંવિધાનના નારા લગાવ્યા હતા. આ રેલી પટેલ વાડી ખાતે પહોંચી હતી, જ્યાં પધારેલા ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસના કાર્યકરોને આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી આમ આદમી પાર્ટીમાં જોડેલા હતા. આ સાથે જ ધારી તાલુકાના ગામડાઓના 15થી પણ વધારે સરપંચો તેમજ તાલુકા પંચાયતના સદસ્યોને પણ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવવામાં આવેલ હતો.